જય આદિવાસી, જોહર. તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસના દિને શિશુમાળ ગામથી ફરિયાદ આવી હતી કે જે અંગારબારીથી ધામણીથી શિશુમાળ સુધીનો જે રસ્તો બને છે તે અત્યંત બોગસ કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરવામાં આવી રહ્યું હતું.
આ બાજુ.
જે બાબતની ફરિયાદ ગામ લોકો દ્વારા મને કરવામાં આવતા મેં જે તે વિભાગને જાણ કરી હતી અને ત્યારબાદ બીજા દિવસ ચકાસણી માટે અધિકારીઓ પણ ગયા હતા. ત્યારબાદ જયેશભાઈ સ્થાનિક આગેવાન છે, એમનો ફોન આવે છે કે કાકડભાઈ જે જિલ્લા પંચાયતના સભ્ય છે એઓ એમને જ્યાં કામ કરે ત્યાં ગભરાવા માટે ગયા હતા. મારે જિલ્લા પંચાયત સભ્યશ્રીને પૂછવું છે, શું આવું ભ્રષ્ટાચાર કરે એમને તમે બચાવી રહ્યા છો? તમારે તો ઉલટાનું એમને પ્રોત્સાહન આપવું જોઈએ કે જે માણસ આવું ખરાબ કામ કરે છે એમને એ લોકો ખુલ્લું પાડે છે, તમે પ્રોત્સાહન આપવાના બદલે બીવડાવો છો, એ કેટલું યોગ્ય? અમે બીવાવાળા નથી. તમારા ગામમાં હજુ પણ કોઈ ભ્રષ્ટાચાર કરશે કે ધરમપુર તાલુકામાં કોઈ ખોટું કામ કરશે ને તો સામી સાથે લડી લેશું, બાકી ગભરાશું નહીં. એ વાત કાન ખોલી સાંભળી લઈ. જે બાબતે અમે શિશુમાળ ગામના આગેવાનો સાથે આજે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે કે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી એક દાખલો બેસે સમાજમાં.
આજે પોલીસ સ્ટેશનમાં આવેદન આપ્યું છે તેના માટે શું કહેશો? શાના માટે આવ્યું?
મારા માટે મને ઝઘડો કરવા આવતો હતો કાકડભાઈ કાકરભાઈ ગામે. મેં સ્કૂલ પરથી મુદ્દો ઉઠાવેલો એ બની ગયો, પછી કૂવાનો આપેલો એ બની ગયો, એક ઘર પડી ગયેલો એને બે લાખ રૂપિયા મળી ગયા. એટલે એના પેટમાં કંઈ દુખતું હોય એટલે મને ઝઘડો કરવા આવતો હતો. સાડા નવ વાગે જેવો આવેલો પેલી તારીખે.
શું ઝઘડો કર્યો એટલે શું કીધું એણે?
તમે એમ કે રાજો બની ગયેલા છે એમ કે ગામના.
હા હા, બીજું શું થયું?
વારંવાર મને કહ્યા કરે કે તું ગામનો હમણાં મોટા આગેવાન થઈ ગયેલો છે એમ એમ કે.
તો એના વિરુદ્ધમાં અરજી આપી છે.
એના વિરુદ્ધમાં મેં અરજી આપેલી છે પોલીસ સ્ટેશને. મને ફાંસીએ ચડાવી દે તો કંઈ નહીં, મેં કંઈ ગુનો કરેલો નહીં મળે. ગુનો કરેલો રહેતે તો મને ફાંસી આપી દે દેજો જાહેર જનતામાં.
જે પણ આ ઘટના બને એમાં જે ક્વોલિટીવાળો રસ્તા નહીં બનાવતા એના માટે જયેશભાઈ એને કોન્ટ્રાક્ટરને કીધું. એના જ્યારે પણ એમાં એવું થાય તો ત્યારે એ કાકડભાઈ કેમ બોલતા હોય? એ કાકડભાઈને કદાચ પૈસા મળતા હોય એટલે જ એ બોલતો હોય. સમાજમાં રહીને આગેવાન તમે આજે તમે જિલ્લા પંચાયત સભ્યો છો એટલે તમે સમાજના જે નાગરિક છે એ લોકોને તમે ધમકાવવાની કોશિશ કરો છો. આવું અમે હવે ચલાવી લેવાના નથી. જ્યાં પણ ખરાબ કામ થશે ત્યાં બધા મળીને અમે એનો વિરોધ કરીશું. એટલે અમે આજે આ અહીંયા પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી છે કાકડભાઈના વિરુદ્ધમાં.